સુરતમાં એક પિતાએ પોતાના બે પુત્રો સાથે જીવન ટૂંકાવ્યાની ચોંકાવનારી ઘટના બની. અહીં પત્નીના આડા સંબંધોને કારણે પતિએ પોતાના બે પુત્રો સાથે જીવનનો અંત આણ્યો. આ વાત સામે આવતા જ પરિવાર સ્તબ્ધ થઈ ગયો. આ ઘટના ત્યારે બની જ્યારે પત્ની ફાલ્ગુની પોતાની ઓફિસ ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ પોલીસે તપાસ શરૂ કરી હતી, જેમાં ચોંકાવનારા ખુલાસા થયા. પોલીસને પતિના મોબાઈલમાં પત્નીના ચેટ અને વિડીયો મળી આવ્યા, જેમાં હકીકત સામે આવી હતી. પત્ની પોતે જિલ્લા પંચાયતમાં ક્લાર્ક તરીકે ફરજ બજાવતી હતી, જ્યાં તેના સહકર્મી સાથે જ તેનું અફેર હોવાની વાત હાલ સામે આવી રહી છે. જેથી પતિએ પોતાની નોટમાં લખ્યું કે અમે બંને પાંડેસરા પોલીસ લાઇનમાં રહેતા હતા, ત્યારે એકબીજા સાથે આંખ મળી અને અમારા 10 વર્ષ પહેલાં પ્રેમ લગ્ન થયા, પરંતુ હવે પત્નીનું અફેર હોવાથી હું કંટાળી ગયો હતો અને અનેકવાર તેને સમજાવવા છતાં કોઈ રસ્તો ન નીકળતા આખરે આ પગલું ભર્યું. ત્યારે મોબાઈલની ચેટના આધારે હવે પોલીસ ગુનો દાખલ કરી શકે છે.
કંઈ જ નહીં, આ ઘટના તમને ખ્યાલ જ નથી. એક ભાઈનો ફોન આવ્યો કે તમે બંને મારા દીકરા મમ્મીને લઈને તું આ ભાઈ એમ કે શું બનાવ બને તો કંઈ ખબર નહીં, પણ તું મમ્મીને લઈને અહીંયા આવે એમ. આટલી જ વાત થઈ છે. એટલે બંને મારા દીકરા, મારા નાના દીકરાનો હું આવી. હવે મારી જોડે એવું કંઈ વાત કરતો નહીં. મેં ટેન્શનમાં મને મારા તરફથી મને લાગ્યું કે મારો દીકરો જરાક ટેન્શનમાં છે એમ. વાતચીત કરે એટલે ખબર તો પડી જ જાય એમ. કે મેં પૂછ્યું કે દીકરા તને કંઈ ટેન્શનમાં છે, તને શું થયું? કે ના મમ્મી કંઈ જ નથી થયું. મને કહે ને દીકરા, હું રવિવારે કે શનિવારે હું પાછો અહીંયા આવું, મને દીકરો નાનો મૂકી જાય એમ. મને લાગે કે ટેન્શનમાં જ છે કે તમારા બંને વચ્ચે કંઈ ઝઘડો છે તો મને કહે કે ના મમ્મી એવું કંઈ શું જ નથી. તો થયું શું તને, કે પૈસાની બાબતમાં મુશ્કેલી છે? તે કે ના મમ્મી કંઈ જ નથી. તો પછી તું કેમ તારું મોઢું એકદમ નીચું પડેલું લાગે? કે ના કંઈ કશું જ નથી થયું, બસ આટલી જ વાત થઈ છે અમારા બંને એને અઠવાડિયા પહેલાં. બાકી આ 2-3 દિવસમાં તો કંઈ વાત એવી થઈ નથી.